લાઇટ એન્ડ સાઉન્ડ તો બેન બંધ છે, ચાલુ નથી થયો. અભિનેત્રી પરવીન બાબી, નવાબી ફેમિલીમાં જે તમને કીધું અભિનેત્રી પરવીન બાબી, એનો સાઇન બોર્ડ છે. ઓગણીસો ચોપનમાં એ junagadhમાં જમે જન્મેલી બાબી ફેમિલીમાં. બે હજાર પાંચમાં એની ડેથ થઈ ગઈ. અહીંથી એ શિક્ષા લીધી હતી કાર્મેલ હાઈસ્કૂલ અમદાવાદમાં. ત્યાંથી મહેશ ભટ્ટ એને ડાયરેક્ટર પિક્ચરમાં લઈ ગયા. પહેલું પિક્ચર ચરિત્ર, પછી આ બચ્ચન આયરા બધા બ્લોકબસ્ટર પિક્ચર બનાવ્યા, દીવાર, અમર અકબર એન્થોની, બર્નિંગ can, શાન, નમક હલાલ, કાલિયા, આ બધા પિક્ચરો બધા હતા.
એનો ઇતિહાસ લે.
આ છે ને શામલદાસ ગાંધી. શામલદાસ ગાંધી કોણ? કે મહાત્મા ગાંધીના ભત્રીજા હતા. નાઇન્ટીન ફોર્ટી સેવનમાં એક હિન્દ ફૌજ બનાવી હતી નવાબની સેના સાથે લડવા માટે.
બરોબર.
એમાં ઝવેરચંદ મેઘાણી ગુજરાતી સાહિત્યકાર, શામળદાસ ગાંધી, મયારામ બાપુના આશ્રમ છે મયારામ બાપુ, એવા બધા લીડરોને એકઠા કર્યા. બધા પ્રદર્શનકારી એકઠા થયા નવાબની સેના સાથે લડવા માટે. નવાબ ભારી ગયો, છેલ્લે એને ખબર પડી કે હવે આપણું મોત નિશ્ચિત છે, કારણ કે વલ્લભભાઈ બે જ વસ્તુ રાખતા, સાઈન કરો યા ગોલી મારો. નવાબ રાતોરાત ભાગી ગયો કેશોદ એરોડ્રામથી, હવાઈ અડ્ડાથી ભાગી ગયો કરાચી, પાકિસ્તાન. કારણ કે અહીંના નવાબને મોહમ્મદ અલી જીના, શાહ નવાઝ ભુટ્ટો ઉશ્કેરતા હતા કે પાકિસ્તાનમાં જોઈન કરવા માટે. હાલમાં પણ પાકિસ્તાન વાળા એમ કહે છે કે junagadh, હૈદરાબાદ ને કાશ્મીર ને એ બધું અમારના અંડરમાં આવે છે, પણ નકશામાં આવતું નથી. એટલે રાજનીતિક નેતા હતા, એને આરઝી હુકુમત બનાવેલી.
મિસ્ટર કહાનભાઈ,
દોસ્તા narsinhmaheta, નરસિંહ ભગત વિશે થોડી માહિતી દઈ દો. આ બાજુ આવી જાઓ સાહેબ.
એક મિનિટ, સીન લઈ લો ખાલી. આપણે આ narsinhmaheta છે, એનો મસ્ત સીન લીધો અને
આ જગ્યા ઉપર સાઇન બોર્ડ છે નરસિંહ ભગતનું, જે મેવાડમાં મીરાબાઈ થયા, પોરબંદરમાં સુદામાજી, ને આપણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર narsinhmaheta.
હું
નરસિંહ મહેતાનું મૂળ ગામ ભાવનગરની બાજુમાં તળાજા, તળાજાના રહેવાસી. નરસિંહ ભગત કંઈ કામ ધંધો નહોતા કરતા. એના ભાઈ ભાભીએ મેણા ટોળા મારી ઘરમાંથી કાઢી મૂક્યા કે ભગત તમે કંઈ કામ ધંધો તો કરતા નથી, ખાલી મફતમાં રોટલા તોડો છો. junagadhમાં આવીને વસેલા. ગામમાં નરસિંહ મહેતાનું જૂનવાણી ઝૂંપડી ટાઈપનું મકાન હતું, અત્યારે નવું ડેવલપ થયું. ત્યાં નરસિંહ ભગત રહેતા. ભગવાન મહાદેવની તપસ્યા કરી, ભૂખા તરસા. મહાદેવ પ્રસન્ન થયા અને કીધું કે તું જિંદગીમાં બે નામ યાદ રાખજે, રાધે ગોવિંદ રાધે ગોવિંદ, તારું કલ્યાણ થાય. narsinhmaheta જ્યારે પણ ભગવાન કૃષ્ણને યાદ કરતા તો સાક્ષાત હાજર થતા. એવા નરસિંહ મહેતાને ભગવાન શ્રી કૃષ્ણએ બાવન વખત દર્શન દીધા. કેટલા? બાવન વખત. કુંવરબાઈનું મામેરું, હુંડી સ્વીકારી, તમામ કામ કર્યા. આ કિલ્લાનો છેલ્લો રાજા તો રાજપૂત રામ માંડલિક. માંડલિક રાજાએ પણ નરસિંહ ભગતની પરીક્ષા લીધી હતી, કારણ કે મંત્રી લોકો બધા ઉશ્કેરતા હતા કે ભગત છે ને ખોટા ધતિંગ કરે છે, ગામને એમ કહે છે કે મને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. એટલે રામ માંડલિક રાજા મંત્રીનું સાંભળી અને નરસિંહ મહેતાને નાખે છે જેલમાં.
જેલમાં એક ભગવાન કૃષ્ણની મૂર્તિ રાખે, એમાં ફૂલની માળા પહેરાવે કે જો તારી ભક્તિ સાચી હશે તો ભગવાન આ માળા નીકળીને તારા ગળામાં પહેરાઈ જશે. narsinhmaheta જેલમાં ભજન કીર્તન કરે છે, કરતા લઈને એટલે સાક્ષાત ભગવાન પોતાની માળા કાઢી નરસિંહ ભગતને પહેરાવે છે. ત્યારે રાજા રામ માંડલિક પોતાનો મુગટ કાઢી ને ઘૂંટણીએ પડીને માફી માગે છે કે ભગત તમારી ભક્તિ સાચી, તમારી ભક્તિથી મને પણ દર્શન થઈ ગયા. બાકી રાજાને દર્શન ન થયા, પણ એ કે તમારી ભક્તિ સાચી એના હિસાબે મને પણ દર્શન થઈ ગયા.
વારે
એ રામ માંડલિક રાજા.
આ જો ઝરૂખો કેવો મસ્ત છે. આવડો બંગલો બનાવ્યો હતો.
બની જશે.
પછી એમની શાંત ઝરૂખે વાત.
સામે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે, પણ હાલમાં બંધ છે, હજી ચાલુ નથી થયું.
હમ હમ
સામે માણસો બધા બેઠા હોય, ઉપર પ્રોજેક્ટરથી આખું બધું બતાવે, એટલે હાલમાં પણ બંધ છે.
બરોબર છે. હા હા.
બંધ થવાનું શું કારણ?
અને આ છે ranakdewi નો મહેલ ને?
રાણકદેવી નો મહેલ,
હવે રાણકદેવી નો.
રાણી રાણકદેવી નો મહેલ. આ નીચેનો વિભાગ છે પ્રથમ માળ. આપણે ઉપર જાશું, આ બીજો માળ છે, આ દરબાર ખંડ, એ આપણે ઉપરના ભાગમાં જાશું. અહીંના જે રાજપૂત રાજાઓ બધા થઈ ગયા હતા ચુડાસમા વંશના. પાટણનો જે રાજા હતો સિદ્ધરાજી સોલંકી વંશનો હતો. અહીંના રાજાનું નામ હતું રા ખેંગાર. રા રાજપૂતોમાં આગળ રા લાગે, ખેંગાર એનું નામ. એમાં રા ડિયાસ, રા જયમલ, રા કવાટ, રા નવઘણ, rakhengar, રા માંડલિક, એવા બધા રાજપૂતો બધા રાજ કરી ગયા, તેત્રીસ રાજાઓ. આ બધા છે ને મેલના નવા છે, રિનોવેશન થયું એટલે આ બધા પિલરો છે. આ બધા પિલરો નવા છે. આ જે જૂનવાણી બધા પથ્થર છે ઓનલી, એટલે આ પહેલાના બધા પથ્થરો છે. આ બધા પથ્થરો પહેલાના. આ દિવાલ પણ જૂનવાણી છે. આ દિવાલને પોલિશ કરી છે, આખી પાલિશ કરીને આખું નવું નવીનીકરણ કર્યું. આ બધા પિલરો નવા, આ બધા old પથ્થર, બધા પથ્થરો old છે. આ તોપ છે લોખંડની. આ તોપ ફાયરિંગ એટલે ફાટી ગઈ અને આની ઉપર જંગ પણ લાગે. ઓલી નીલમને મારે કે ફાઈવ મીટરમાંથી, એટલે એની ઉપર કાચ પણ ના લાગે અને ફાટે પણ નહીં. આ લોખંડની તોપ છે. આ બધા પથ્થરો old છે, જૂનવાણી. દિવાલો પણ જૂનવાણી. આ પિલર છે ને બધા જૂનવાની છે. આ નકશી આખી ઘસાઈ ગઈ છે. આ પિલર, સામેનો પિલર, આ પિલર, આ બધા જૂનવાની છે. આખો વિભાગ છે આખો જૂનવાની, બધા જૂનવાની બધા. આમની અંદરના ભાગમાં એક રૂમ છે. અત્યારે રિનોવેશન કર્યો કંપની વાળાએ, એટલે અંદરના ભાગમાં દિવાલો ચણીને પેક કરી દીધો, અત્યારનો કોઈ યુઝ નથી. રજવાડા વખતમાં એમ કહેવામાં આવતું કે આની અંદર ગુપ્ત રસ્તા હતા કિલ્લાની બહાર જવા માટે. કોઈ અનાજ લેવા જવા હોય, કોઈ હથિયાર લેવા જવા હોય, કોઈ બહારનો સ્ટેટનો રાજા આવે એને માઉન્ટેન ગિરનારની યાત્રા કરવી હોય તો કિલ્લાની બોર્ડર ઉપર એક ગેટ છે હાલમાં પણ, ગિરનાર ગેટ જૂનવાની, પણ અત્યારે છે ને એને પેક કરી દીધો. એ સમયમાં બહારથી કોઈ સ્ટેટનો રાજા આવે તો અહીંના રાજાને સંદેશો મોકલે કે મારે ગિરનારની યાત્રા કરવી છે, અહીંનો રાજા એની પાસે ટોલ ટેક્સ માગે, એટલે કે કર વેરો. પછી અહીંથી કર વેરો લીધા પછી ગિરનારની યાત્રા કરવા દે, જવા દે, દામોદર કુંડ જવા નાવા જવા દે. પાટણનો રાજા સિદ્ધરાજ, એની માં આવી હતી મીનળ દેવી, દામોદર કુંડ નાવા, ત્યારે એની પાસે પણ કરવેરો માંગ્યો હતો, ટોલ ટેક્સ. એટલે સિદ્ધરાજને પહેલેથી વેર છે. આખું બધું નવીનીકરણ કર્યું છે, બધા પિલર્સ ને ઉપરનો વિભાગને બધું નવીનીકરણ કર્યું.
આ છે પાપ ને પુણ્યની ગુડકબારી.
હવે આ છે ને આપણે રાણકદેવીના મહેલના બીજા માળે જવાનો રસ્તો છે અને આ છે મહેલનો સેકન્ડ ફ્લોર.
હું ધોઈડો યાર મુરાદ કરો હેરો હલાય.
તો જો આ બાજુ દેખાય છે, આ બધો આખો સેકન્ડ ફ્લોર છે.
એવું લાગે અહીંયા.
હું તો ચડી નહીં ભાવમાં ટ્રેન.
જો અહીંયા એક, બે, ત્રણ ને ચાર પથ્થર છે.
હવે રાણીના ચોરી મંડપ છે રાણકદેવીના. ચલો આપણે લોકો બધા આવી જાય પછી.
ચાલો ઓકે ઓકે આવી ગયા.
ચાલો આપણે આવી ગયા બધા. જો આપણે નીચેથી આવ્યા એ પ્રથમ માળ છે, આ બીજો માળ, અને ઉપર પણ એક ત્રીજો માળ હતો. આ રિનોવેશન બાદ આ ડૂમ બૂમ ને પછી બકાવ્યું છે કંપની વાળાએ. પેલા ખૂણામાંથી એક સીડી હતી ઉપર પર જવા માટે, એ સીડી અત્યારે બ્લોક કરી દીધી, સીડી બહારથી બનાવેલી. ઉપર પણ એક માળ હતો, પછી ખુલ્લું થઈ ગયું. આ બધું છે ને ડૂમને અત્યારે કંપની વાળાએ મુકાયેલું છે. અહીંયા તમને પથ્થરો જોવા મળે છે રાઉન્ડ વાળા, આ બાજુ ઓલી બાજુ. અહીંયા રાણક દેવીના ચોરી મંડપ કહેવાતા લગ્ન મંડપ. રાજપૂતોમાં અલગ અલગ લગ્ન મંડપ, વર પક્ષ કન્યા પક્ષ એવી રીતે અલગ અલગ મંડપો હતા. આ જિલ્લાની જે રાણી થઈ ગઈ ranakdewi, રાણક દેવીને લેવા માટે પાટણના રાજા સિદ્ધરાજે ચડાઈ શું કામ કરી હતી? ranakdewi અસલમાં કોણ હોય છે? ranakdewi એક રાજાની દીકરી હોય છે. પણ પહેલાના રાજા લોકો શું કરતા? દીકરીને દૂધ પીતી કરે, એટલે કે મારી નાખે. જ્યારે રાજાની આ દીકરીનો જન્મ થાય છે તો જ્યોતિષ લોકો એવી વાણી કરે છે કે આ દીકરી જેના ઘરની અંદર રહેશે એનું રાજ્યનું પતન થઈ જશે. એ રાજાને મનમાં વિચાર આવ્યો કે આ પંડિત જે બોલ્યા એની વાણી કદાચ સત્ય પડે તો આપણે આ દીકરીને નથી જોતી. એમને એક સંદૂક પેટીમાં પૂરી એની સેનાને કહે છે આને ગમે આ જંગલ જેવા નિર્જન વિસ્તારમાં તમને ઈચ્છા પડે ત્યાં મૂકી આવો. એટલે એની સેના ફરતી ફરતી આવે છે કે આપણે આ દીકરીને કે જગ્યા ઉપર છોડવી. એટલે ફરતી ફરતી આવે છે તો junagadhની બાજુમાં વીસ કિલોમીટર ઉપર એક ગામ છે મજેવડી ગામ, જ્યાં રણ જેવો જંગલ વિસ્તાર હોય છે. ન્યાય બાળકીને છોડી સેના પાછી જતી રહી છે. મજેવડી ગામમાં એક રહેતો હોય છે હરમત કુંભાર, એ હોય છે પતિ પત્ની, એને કોઈ સંતાન ન હોય, નિસંતાન. એમનું કામ શું? કારણ કે કુંભાર હતા એટલે માટલા ઘડવાનું.
જંગલમાં લેવા જાય છે માટી, માટી લેવા જાય છે બે પતિ પત્ની, તો જંગલમાં એ બાળકી રોતી હોય છે. એટલે જંગલમાં હરમત કુંભાર એ બાળકીને લઈ અને અવાજ કરે છે કે ભાઈ કેનું સંતાન છે, જેમનું સંતાન હોય એ લેતા જાઓ. તો જંગલમાં કોઈ દીકરીને લેવા આવતું નથી. એટલે હરમત કુંભાર શું કહે કે ભગવાને આટલા વર્ષથી આપને કોઈ સંતાન નહોતું, તો ભગવાને જ આપણી અરજી સુઈને આપને સંતાન આપ્યું. એ દીકરીને ઘરે લઈ આવે છે. રાજકન્યા હતી એટલે દીકરી રૂપાળીને સ્વરૂપવાન તો હતી, રણ જેવા વિસ્તારમાંથી મળી. એટલે હરમત કુંભારે બાળકીનું નામ આપ્યું હતું રાણક. રાણક જેમ જેમ ઉછરીને મોટી થાય છે, હરમત કુંભારન્યા એમની રૂપની કળા ખીલતી જાય છે, અપસરા જેવી લાગે છે. રાણક મજેવડી ગામે નદી કાંઠે પાણી ભરવા જાય છે ત્યારે પાટણનો રાજા સિદ્ધરાજ એનો સેનાપતિ ઘોડો લઈ ગિરનાર સોમનાથની બધી યાત્રા કરવા આવે છે. ત્યારે ફરતો ફરતો ઘોડો લઈને યાત્રા કરવા આવે છે ત્યારે નદી કાંઠે ઘોડાને પાણી પાવા જાય છે. ત્યારે એમની નજર પડે છે એ રાણક ઉપર. એ કે આવી અતિ સુંદર ને અપસરા જેવી કન્યા કોની છે? એટલે આખા ગામમાં પૂછે છે. તો ગામ લોકો શું કહે કે જો સામેવાળા હરમત કુંભારે એમની આ કન્યા છે. હરમત કુંભારની આ જાય છે સેનાપતિ પૂછતો પૂછતો ને કહે છે કે આ તમારી દીકરી છે. તો હરમત કુંભાર એમ કહે છે કે આ મારું સંતાન નથી. એને સાચી હકીકત કહે છે કે આ દીકરી કોઈ રાજકન્યા છે. જ્યારે હું દીકરીને લઈ આવ્યો ત્યારે એના ગળામાં એક મહાદેવી હતું, લખાણ હતું, એટલે આ કોઈ રાજકન્યા છે, મેં તો ખાલી એને એને પાલન પોષણ કરીને મોટી જ કરી છે. તો કે ભલે હોય. સેનાપતિ યાત્રા કરી પાછો જાય છે સિદ્ધપુર પાટણ. પાટણમાં એના બાપુ સિદ્ધરાજને કહે છે કે સિદ્ધરાજ પાટણ જઈ સિદ્ધરાજને કહે છે કે બાપુ, મેં તમારા માટે એક અતિ સુંદર કન્યા જોઈ છે, જે ગિરનાર સોમનાથની યાત્રા કરવા ગયો ત્યાં એક અપસરા જેવી કન્યા જોઈ છે અને તમારે રાણી બનવા માટે લાયક છે. એટલે સિદ્ધરાજ ત્યાંથી સેનાપતિનો સંદેશો સાંભળી ત્યાંથી એક મોકલે છે સંદેશો હરમત કુંભારને. તો હરમત કુંભાર શું કહે કે મારી દીકરીનું સપમાન જો ગુજરાતના રાજા સિદ્ધરાજ સાથે થાય તો આખા ગુજરાતની રાણી બનશે, મારા પણ ભાગ્ય ખુલશે અને મારી દીકરી આખા ગુજરાતની રાણી બનશે, રાજ કરશે. એટલે પહેલાના જમાનામાં માત પિતા બધું હક પણ નક્કી કરતા. હરમત કુંભારે સપમાન નક્કી કર્યું સિદ્ધરાજ સોલંકી સાથે. પણ આ કિલ્લાના રાજો rakhengar હોય છે, એમની સાથે લગ્ન કરવા હોય છે. ranakdewi સંદેશો મોકલે એટલે rakhengar રાજા રાણક દેવીને લઈ આ જગ્યા પર લગ્નના ફેરા ફરી લે. એટલે પાટણના રાજા સિદ્ધરાજનું ખાંડું જાય છે રિટર્ન, કારણ કે દરબાર લોકોમાં શું હોય, તલવાર ફરે એને ખાંડું કહેવાય. ખાંડું જાય છે રિટર્ન એટલે સિદ્ધરાજનું અપમાન થાય. એટલા રાજાઓ ગુજરાતના બેઠા હોય ને એનું અપમાન થાય છે, એની હાંસી ઉડે છે. એટલે સિદ્ધરાજ શું કહે કે ચાલો આપણી સેનાને કરો તૈયાર, આપણે જવું છે કિલ્લા ઉપર, junagadh કિલ્લા ઉપર આક્રમણ કરવું છે રાણી રાણક દેવીને લેવા માટે. એટલે પાટણથી સિદ્ધરાજ આખી સેના લઈને આવ્યો. એમની સેના હતી પાંચ હજારની સેના, આ કિલ્લાની સેના હતી રાખેંગરની ફક્ત બે હજારની.
અહીંથી ડાયરેક્ટ લડાઈ કરવા જાય, દરવાજા ખોલીને તો અહીંનો રાજા પરાસ્ત થઈ જાય. એટલે કિલ્લાની ચારે બાજુ પોતાની સેના ગોઠવી દીધી, દરવાજાને કર્યા બંધ. પાટણનો રાજા કિલ્લાની બહાર છાવણી નાખી ઘેરાબંધી કરી બહાર બેઠો. બહારથી એને લડાઈ કરી આ રાણીને લેવા માટે બાર વર્ષ સુધી, તો પણ કિલ્લામાં દાખલ ના થઈ શક્યો. જ્યારે ભાણેજ અનાજ લેવા મોકલ્યા તો બેયને સમજૂતી કરી કે જો તમે દગો કરી મારી સેના દાખલ કરાવો, દરવાજા ખોલાવો, સગા મામાને મરાવો, કિલ્લો હું જીતી જાઉં તો આ કિલ્લાના રાજા તમને બનાવી દઈશ. રાણીને મારા પાટણની રાણી બનાવી. બે એમની સાથે સમજૂતી કરી અનાજની બદલીમાં સેના ભરીને આવ્યા. સિદ્ધરાજ આ કિલ્લામાં આવે છે, rakhengar રાજાને લલકારે કે ચાલ મારી સાથે, તું કેવો બળવાન છો, મારી સાથે યુદ્ધ કર. બેયનું આમાં યુદ્ધ ચાલે. યુદ્ધમાં અહીંના રાજા રાખેંગરનું મસ્તક સિદ્ધરાજ છેદ કરી નાખે. રાણીના બે નાના બાળકો પણ હોય છે. એ કે માં, અમે રાજપૂતના દીકરા, અમને તલવાર દ્યો, અમે અમારા પિતાનો બદલો લેવા લડાઈ કરીએ. બંને પુત્ર પણ લડાઈ કરે છે. બંને પુત્રને પણ આ મહેલની અંદર મારે છે. સામેના ભાગમાં પેલી આગળ દિવાલ આવશે, ત્યાં બે કાળા પથ્થર છે ને એક બાળકને પટકાવીને મારે છે, એકનું તલવારના ઝાટકેથી શિરછેદ કરી નાખે છે સિદ્ધરાજ. બંને પુત્રને મારે છે કે જો હું દીકરાને મારી નાખું તો રાણી મારા તાબે થઈ જશે. બે દીકરાને મારે છે. પછી ranakdewi સામેના ભાગમાં ગિરનારની સામે જોવે છે. અહીંથી ગિરનારની પહેલાં ઊંચાઈ કેટલી હતી? ચાર હજાર અને પાંચસો ફૂટ. અત્યારે ગિરનાર છે એકત્રીસો ફૂટ. ગિરનાર છે ને ચૌદસો ફૂટ ધ્વંસ થઈ ગયો. આખો શિલાઓ બધી પડી એટલે બધું નાશ થઈ ગયું. એટલે મોટા મોટા સંતો કહે છે ગિરનાર આખો છે ને આખો ગબડવા માંડે છે. શું કામ ગબડવા માંડે? કે રાણીના પુત્રને rakhengar રાજા મરી જાય, રાણી ગિરનાર સામું જોવે તો એને આખો ચમકતો ચહેરો લાગે. રાણક દેવી અંદરથી એક શ્રાપ દે છે પહાડને કે ઊંચો ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે ને મરતા rakhengar, તો ખરડીને ખાંગો કાનો થયો. એટલે આ ગિરનાર છે ને આખો ગબડવા માંડે. ગિરનારની વિશાળ શિલાઓ નીચે પડે, નીચે બધું ધ્વંસ થતું જાય, નીચે બધું તૂટી ભાંગી જાય, બધું નાશ થતું જાય. એટલે મોટા મોટા સંતો કહે કે માં આને રોકી લ્યો, જો ગિરનાર પડી જશે તો કોઈ યાત્રાળુ યાત્રા કરવા નહીં આવે. રાણી પોતાનો શ્રાપ પાછો ખેંચે છે. આ મેલની અંદરથી કંકુવારો પંજો કરી ગિરનારના અહીંથી થાપો મારે છે ને રોકે છે કે માપર માપર મારા આધાર, તાર ચોસલ કોણ ચડાવશે, ગયા ચડાવન હાર, જીવતા જાતર આવશે. જો તો હયા થઈશો, મોજું થઈશો તો મારા ગિરનાર ચડવા આવશે, પ્રદક્ષિણા કરવા આવશે. એ રાણી આખો પહાડને રોકી લીધો. એ પથ્થર તમારે જોવો હોય, ગિરનાર ઉપર પંદરસો કે બે હજાર સ્ટેપ ચડો એટલે રાઈટ સાઈડમાં એક પથ્થર આવે છે, એને રાણક દેવીનો પથ્થર કહેવામાં આવે છે. હાલમાં એ મોજૂદ છે. એ સમયમાં સતયુગ હતા, સતીઓના શ્રાપ લાગી જાય, સતીને જે રોકવું હોય રોકાઈ જાય. અત્યારે કળિયુગમાં જીવીએ એટલે કોઈનાથી પથ્થર પણ ના હાલી શકે. એ રાણી આખો પહાડને રોક્યો હતો. પછી રાણક દેવીને પાટણનો રાજા સિદ્ધરાજ શું કહે કે હાલ હવે હું તને પાટણની રાણી બનાવું. રાણક દેવીને લઈ જાય છે પાટણ, પણ ranakdewi પાટણ નથી પહોંચતી. હવે ગુજરાતમાં જ જિલ્લો છે સુરેન્દ્રનગર જિલ્લો, વઢવાણ ગામ, ત્યાં નદી જાય છે ને કહેવાય છે ભોગાવ નદી.
ભોગાવ નદી સુધી રાણી રોતી કરગરતી પહોંચે. ત્યાં કહે છે હવે મારા પતિનું મને મસ્તક આપી દે. તો સિદ્ધરાજની માનું નામ હોય છે મીનળ દેવી. એ કહે છે રાણીને આટલી બધી છંછેડમાં રાણી છે કોઈ દેવી શક્તિ, કારણ કે રાણી rakhengar એના પુત્ર રોજ ગિરનારની પૂજા કરતા હોય છે. સિદ્ધરાજની માને ખબર પડી જાય કે આ કોઈ દેવી શક્તિ છે, જો તને પણ શ્રાપ આપશે તો તારો પણ પતન થશે. શ્રાપના બીકથી rakhengar રાજાનું મસ્તક રાણક દેવીને ભોગાવના કાંઠે સોંપે છે. રાણક દેવી ત્યાં લાકડાની ચિતા બનાવે, આપણે જે મોરી પ્રગટાવીએ એમ પોતાના પતિનું કાપેલું મસ્તક ખોળામાં નાખી રાખેંગરનું અને ચિતા ઉપર રાણી બેસી જાય અને સિદ્ધરાજ સોલંકીને એક શ્રાપ દે છે કે હે સિદ્ધરાજ, તું જીતો જીતો uparkot જીતો મારા પતિને માર્યા, મારા દીકરાને માર્યા, યુદ્ધ કરી નથી માર્યા, માર્યા છે દગેથી. એટલે હું તને એક શ્રાપ દઉં છું કે તું આખી જિંદગી ઓલાદ વગર મરી વાંજ્યો અને તારા આખા શરીરે કોઢ નીકળશે. સિદ્ધરાજને આખા શરીરે રૂવારે રૂવારે કોઢ નીકળે છે. સિદ્ધરાજને છેલ્લે ખબર પડે કે રાણીમાં કોઈ ચમત્કાર છે, દેવી શક્તિ છે, એનો મને ડાયરેક્ટ શ્રાપ લાગી ગયો. એટલે સિદ્ધરાજ પોતાનો મુગટ કાઢી ઘૂંટણીએ પડીને રાણીની માફી માગે છે કે હે માં, મને માફ કરી દ્યો, મને ખબર નથી આપ કોઈ દેવી શક્તિ છો, હું તો તમને પામવા માટે તમારા પતિને દગેથી માર્યા, દીકરાને માર્યા, મારું જેવું શરીર છે એવું પાછું મને રિટર્ન આપી દ્યો. એટલે રાણી કહે છે કે હે પાપી, તે આટલા અઘોર પાપ કર્યા તો પણ જાઉં તને મુક્તિ દઉં છું, તારા શરીરમાં જેટલો કોઢ છે એ નાબૂદ થઈ જશે, પણ હું એક શ્રાપ પાછો નહીં ખેંચી શકું, એ તો આખી જિંદગી ઓલાદ વગર મરી. લાસ્ટમાં પાટણનો રાજા સિદ્ધરાજ દીકરા વગરનો મર્યો, એને કોઈ ઓલાદ જ ન થઈ. અને અંતમાં જે ગામ લોકો બધા ભોગાવ ભેગા થયા હોય છે એ રાણક દેવી કહે છે મને હવે અગ્નિ દઈ દ્યો, મારે સતી થવું છે. ગામ લોકો કોઈ રાણક દેવીને અગ્નિ નથી આપતા. એ રાણક દેવી પહાડ ઉપર બિરાજમાન મા અંબે, જય અંબે જય અંબે જય અંબે ત્રણ વાર નામ યાદ કરે, મા અંબે રાણક દેવીને સાક્ષાત અગ્નિ આપે છે. પોતાના જમણા અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કરી રાણક દેવી ભોગાવના કાંઠે અંતમાં સતી થયા. રાણક દેવી સતી તો થયા એ પહેલાં એને ગામ લોકોને પણ એક શ્રાપ દીધો કે તમે લોકો મને અગ્નિ નથી આપી, હું તમ ગામને શ્રાપ દઉં છું કે આ ભોગાવ નદીમાં બૂંદ પણ પાણી રહેશે નહીં. હાલમાં ભોગાવ નદીમાં ગમે એટલો વરસાદ પડે એ ભોગાવ નદી ખાલી ખમ રહી, એમાં કોઈ દિવસ પાણી રહેતું નથી. રાણક દેવીનો શ્રાપ છે. સિદ્ધરાજ રાણક દેવીને રાણી ન બનાવી શકો, કારણ કે રાણકમાંથી એ દેવી થઈ ગયા સતી. એટલે એને વઢવાણની અંદર એક રાણક દેવીનું દેવળ બનાવ્યું મંદિર. એ મંદિર તમને સુરેન્દ્રનગર વઢવાણમાં રાણક દેવીનું મંદિર જોવા મળે. હાલમાં પણ એ રાણક દેવીનું મંદિર છે વઢવાણની અંદર.
હમ
અહીંથી તને સામેના ભાગમાં બધા પોસ્ટ છે, એમાં બી ફોર આફ્ટર પેલા કેવું હતું ને પછી કેવું થયું એવું આખું રિનોવેશનના બધા પોસ્ટ છે. સામેના ભાગમાં ખૂણામાં બે ટેબલ મૂકેલા છે, એમાં અંદરના ભાગમાં જે રિનોવેશનમાં અવશેષ મળ્યા શિવલિંગ જેવા પથ્થર ને ઘરો અને એ ટાઈપના, એ સામેના ભાગમાં છે. સામેના ભાગમાં સિંહાસન છે અને સામે જે બધું ઓલ ઓલ બધી ચક્કીને એવું મૂકેલું છે. અહીંથી આમ જોઈ લ્યો, રાઉન્ડ માઇન્ડ ફોટા પાડ્યો. પછી આગળ આપણે જોશું અડીકડી વાવ, નવઘણ કૂવો, જે માં જિંદગીમાં ના જોવે જીવતા મુવો. તો અત્યારે તમે બધા જીવતા બધા મુર્દા સમાન. એ વાવને કૂવો જોશો તો તમે થઈ જાઓ બધા જીવતા, તમે ગાઈડ લોકો થઈ જાઓ અમર, કારણ કે રોજ જોતા હોય એટલા માટે.
બરોબર છે, વાહ.